આ છે ટેસ્ટી યમ્મી ભાતના મુઠિયા. સવારનો પડેલો ભાત, લસણ વાટેલું, એક તોણામાં ભાત નાખવાનો, લસણ નાખી દેવાનું બધું વાટેલું. પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું આપણે. મીઠું નાખ્યા પછી 3 પાવડા તેલ નાખીશું. તેલ નાખ્યા પછી અડધી ચમચી હળદર નાખીશું અને 1 ચમચી ધાણા જીરું નાખીશું. પછી લાલ મરચું નાખીશું આપણે. અમારે કાશ્મીરી છે એટલે મેં વધારે નાખ્યું હતું. પછી આપણે લોટ ચારીશું. આપણી ફેમિલીમાં જેટલા મેમ્બર્સ હોય એ પ્રમાણે આપણે લોટ ચારીશું. મારી ફેમિલીમાં 5 જણ છે એટલે 5. અને મેન વસ્તુ તો આપણે સોડા ભૂલી જ ગયા હતા, એટલે સોડા નાખી દઈશું અને બધો લોટ સારી એવી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી જોઈએ એ પ્રમાણે આપણે પાણી રેડીશું, બરાબર? અને પછી આપણે લોટ તૈયાર કરીશું. તમે જોઈ શકો છો કે આપણો લોટ તૈયાર છે અને સ્મૂથ હોવો જોઈએ અને આપણે તેલ નાખીને ટીપી લઈશું. પછી મેં કુકર લીધું છે અને કુકરમાં પાણી ભરીને ગેસ ચાલુ કરીને, અરે રે, હું તો ભૂલી જ ગઈ કોક ચાલુ કરવાનો. હવે ગેસ ચાલુ કરીશું. હવે કુકર મૂકીશું અને કુકરમાં મુઠિયા વારીને તૈયાર કરીને મૂકીશું. આપણે વારાફરતી વારા તૈયાર કરીશું મુઠિયા. આ બધા તૈયાર થઈ ગયા છે. પાણી પણ આપણું સારું એવું ગરમ થઈ ગયું છે ઉકળીને. હવે આપણે લાઇનસર ગોઠવી દઈશું મુઠિયા. બધા મુઠિયા ગોઠવી દીધા છે મેં સારી એવી રીતે. અને જે નહીં આવ્યા એ ઉપર આડા મૂકીશું, એટલે શું મુઠિયા સારી એવી રીતે બફાઈ જાય. ફૂલ ગેસ ઉપર અડધો કલાક થવા દઈશું. હજુ થયા નથી સારા એવા, મતલબ કે અડધા થઈ ગયા છે, હજુ થોડીક વાર થવા દેવા પડશે. હવે સારા એવા ચડી ગયા છે મુઠિયા. હવે આપણે કાઢી લઈશું એક તોહણામાં. તોહણામાં બધા મુઠિયા કઢાઈ ગયેલા છે. હવે સારા એવા આપણે એને કટ કરી લઈશું. બધા કટ થઈ ગયેલા છે. હવે વઘાર કરીશું. એના માટે કઢાઈ મૂકીશું, 4 પાવડા તેલ મૂકીશું, થોડીક રાઈ નાખીશું 2 ચમચી જેવી, બરાબર? રાઈ નાખ્યા પછી હિંગ નાખી દઈશું આપણે સારી એવી. અને પછી રાઈ કકડી જાય સારી એવી એટલે પછી આપણે તલ નાખીશું. તલ નાખ્યા પછી આપણે મુઠિયા નાખી દઈશું. અમારા ઘરમાં બધા ખાંડ ખાય છે એટલા માટે મેં 2 ચમચી ખાંડ નાખી છે, 2 થી 3 ચમચી. તમારા ઘરમાં ખાતા હોય તો નાખવાની, ના ખાતા હોય તો નહીં નાખવાની. ખાંડ નાખી દીધી, સારા એવા હલાવી લીધા છે, મિક્સ કરી લીધેલા છે અને તૈયાર છે આપણા ભાતના મુઠિયા.